Vav Tharad જિલ્લાના દિયોદર તાલુકાના ભેસાણા ચોકડી પાસે વહેલી સવારે એક પીકઅપ ડાલા પલટી મારી દેતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો બંનેનો આબાદ બચાવ થયો હતો. મળતી માહિતી મુજબ પશુઓના ઘાસચારા ભરેલા પીકઅપ ડાલા દિયોદર તરફ જઈ રહ્યો હતો ત્યારે ભેસાણા ચોકડી નજીકના ડિવાઈડર પાસેથી વળાંક લેતા ડાલાએ અચાનક પલટી મારી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ માર્ગ પર દિશા સૂચક સિગ્નલનો અભાવ, સાંકડો રસ્તો અને લીમડાના ઝાડોના અંધારાના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે. આજે થયેલા અકસ્માતમાં પણ ડિવાઈડર અને ઝાડ વચ્ચે સંકુચિત માર્ગને કારણે પીકઅપ ડાલાનું સંતુલન બગડતા અકસ્માત સર્જાયો હતો. હાલ ડ્રાઈવર અને ક્લીનર બંનેને હલકી ઈજાઓ થઈ છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોએ ફરી એકવાર ભેસાણા ચોકડીના માર્ગને પહોળો કરવાની અને યોગ્ય સિગ્નલ વ્યવસ્થા ઊભી કરવાની માગણી કરી છે, જેથી આવનારા સમયમાં આવા અકસ્માતો અટકાવી શકાય.
દિયોદર ભેસાણા ચોકડી પાસે આ ડિવાઈડર પાસે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તે અકસ્માતનું મુખ્ય કારણ છે, એક તો સાંકડો રસ્તો છે અને બીજું કારણ એ મુખ્ય કારણ એ છે કે ડિવાઈડર મૂકેલું છે પરંતુ કોઈ દિશા સૂચક સિગ્નલ આપેલ નથી, જેના કારણે કોઈ અજાણ્યા વ્યક્તિને રાત્રે જ્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા હતા ત્યારે એ દેખાતું નથી, તેના કારણે એ ડિવાઈડરે અથડાઈ જાય છે અને અકસ્માત સર્જાય છે. અહીંયા આજુબાજુમાં સોસાયટીઓ પણ આવેલી છે, લોકો વસે છે, દુકાનો પણ આવેલી છે અને આ મેન હાઈવે છે કે જે દિયોદર ભાભરને જોડે છે. અહીંયાથી લોકોની અવર જવર વધુ રહે છે અને છતાં પણ સરકાર તંત્ર દ્વારા આ બાબતે કોઈ પણ જાતનું નિરાકરણ લાવવામાં આવતી નથી. કોઈ પણ જાત તંત્ર હજી ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. તંત્ર એની રાહ જોઈ રહી છે કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય એના પછી નિરાકરણ લાવવામાં આવે. પણ તો તંત્રને મારી વિનંતી છે કે અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાય એની પહેલાં આ જે ડિવાઈડર છે એ ડિવાઈડર ઉપર દિશાસૂચક સિગ્નલ આપવામાં આવે અને રસ્તાને પહોળો કરવામાં આવે, જેથી કરીને આ અકસ્માત બીજી વાર સર્જાય નહીં અને કોઈ જાનહાનિ, મોટી જાનહાનિ થાય નહીં. આ બાબતે મામલતદાર સાહેબશ્રી અને રોડ ખાતાના અધિકારીઓ આ બાબતે ધ્યાને લઈ અને આ બાબતનું યોગ્ય નિરાકરણ લાવે એવી અમારી એક વિનંતી છે.
આજે આ ભેસાણા ચોકડીથી આ ડિવિડરના કારણે, લીમડાના કારણથી આ ઘટના બને. હોંકડી જગ્યા છે અને મોટી ગાડી પસાર થતા આ જગ્યા છે બહુ હોંકડી, બરાબર. અને પ્રાંત ખાતાવાળાને કીધેલ છે અને પેલા ટીડીયા સાહેબને ના બધાને પ્રાંત એવું કહેવાનું હોય કે આ લીમડો હટાવે અને આ જે ડિવિડરના કારણથી થાય છે, આ બહુ અકસ્માત થયા છે અને લાઇટના કારણથી આ બહુ હાંકડી જગ્યા પડે છે, દેખાતું નથી. એના કારણથી આ અત્યારે આ અકસ્માત એક થયો છે અને હવે હમણાં આ બીજી ગાડીનો આ થયો છે. લીમડાનો સાયડા પડતા લાઇટને સામે કાંઈ દેખાતું નથી. ડ્રાઈવર લોકોને આવું બહુ તકલીફ થાય છે. 3થી 4 વખત થયો. અને આ ભેસાણા ચોકડી છે ને, આ ભેસાણા આ અહીંયા કને આ અકસ્માત બહુ થાય છે એમ. આ બધું બસ આ લીમડો હટાવે અને આ રસ્તો થોડોક મોકળો કરે. બસ મારું કહેવાનું આટલું થાય.
શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ.